મિત્રો, પરિમલ અંડરપાસ પાસે કલા સ્ક્વેર નામની 4 BHKના લક્ઝરિયસ ફ્લેટની સ્કીમ છે. 10 માળનું ટાવર છે, બધે બધા 4 BHK ને પ્યોરલી રેસિડેન્શિયલ. આ સોસાયટીનો main gate, entry exit same રહેવાના છે. નીચેની કોમન સ્પેસ જોરદાર મોટી છે. દરેક ફ્લેટ સાથે બે ગાડીનું એલોટેડ પાર્કિંગ છે. બંને પાર્કિંગ તમને બતાવું. એમ્યુનિટીઝમાં અહીંયા તમને ગાર્ડન મળી જવાનું છે, ચિલ્ડ્રનનો પ્લે એરિયા છે, સિક્યુરિટી કેબિન છે, 24 કલાક સિક્યુરિટી, 24 કલાક પાણી. જો આ વ્હાઇટ ગાડી પડી ત્યાં એક કવર્ડ પાર્કિંગ થશે તમારું અને બીજું ઓપનમાં છે. આ આવી ગયો તમારો લોન્જ એરિયા. ઇન્ડોર ગેમ્સ મળે છે અહીંયા, ટેબલ ટેનિસ છે, પૂલ ટેબલ છે અને જીમના તમારા ઇક્વિપમેન્ટ લાગેલા છે. બહુ જ મસ્ત સ્કીમ છે. 40 ફ્લેટ છે ખાલી સ્કીમની અંદર. નીચે આપણે હવે બેસમેન્ટમાં જઈને મિની થિયેટર જોઈએ. જો આ બેસમેન્ટ આવી ગયું, સિંગલ બેસમેન્ટ છે. 15 સીટિંગનું અહીંયા તમને મિની થિયેટર મળી જાય છે. એસી લાગેલું છે, મોટી સ્ક્રીન છે, એટલે મૂવી જોવાની મજા આવે. જો આ લેફ્ટ સાઈડમાં જગ્યા દેખાય ને ત્યાં એક ઓપન પાર્કિંગ. ચલો હવે ઉપર જઈને આપણે ફ્લેટ જોવાનો છે. છે ને ગ્રાન્ડ એકદમ એન્ટ્રી. સાતમે માળે છે ફ્લેટ, 702 નંબરનો ફ્લેટ. 7.25 બાય 6.5નું તમારો વેસ્ટિબ્યુલ છે. ટોટલ 10 માળ છે, મેં પહેલાં જ તમને કીધું. 23 બાય 12નો તમારો લિવિંગ છે અહીંયા. મોટી જગ્યા છે, લોકેશન એ જોરદાર છે. 15.5 બાય 12.5નો તમારો ડાઇનિંગ છે. 12 બાય 7.5ની તમને અહીંયા મોટી બાલ્કની મળે છે અને બાલ્કનીમાંથી વ્યૂ તો જો, ઓપન વ્યૂ, ગાર્ડન જ ગાર્ડન દેખાય. ઉઠીને તમે બહાર જુઓ એટલે ફ્રેશ થઈ જવાય. અને લાઈફ ટાઈમ ક્યાં ત્યાં છે ને કશું આવવાનું નથી, એ ગવર્મેન્ટનું ગાર્ડન છે. 6 એસી છે ઘરમાં, એ બધા તમને મળશે. આ રીસેલની પ્રોપર્ટી છે. આની અંદર દસ્તાવેજ સિવાય તમારે બીજો કોઈ ખર્ચોય નથી પાછો. 11 બાય 11.25નું તમારું કિચન છે. એલ શેપમાં પ્લેટફોર્મ છે. નીચે જો કબાટો બનેલા છે. ફર્નિચર તમે તમારી રીતે ચેન્જ કરાવી શકો. 7 બાય 5નો આમાં તમને મોટો સ્ટોર રૂમ મળે છે. 11 બાય 5નો તમારો વોશયાર્ડ છે. હા મિત્રો, હવે જેમ મેં તમને કીધું, રીસેલની પ્રોપર્ટીમાં આમ તમારે બ્રોકરેજ આપવી પડતી હોય છે, પણ આમાં નહીં આપવી પડે. ડાયરેક્ટ તમારી ડીલ ઓનર સાથે જ થવાની છે. એટલે પ્રાઇઝિંગ તો બહુ જ મસ્ત છે અને ફ્લેટનું લોકેશન એ જોરદાર છે. તમારે જોવો હોય ને તો જે અત્યારે નંબર દેખાય સ્ક્રીન ઉપર, એની ઉપર ફોન કરો ને વિઝિટ બુક કરીને પહોંચી જાઓ જોવા માટે. 5 બાય 7.5નું તમારું કોમન ટોયલેટ રહેશે અહીંયા. સ્કીમની અંદર 40 જ ફ્લેટ છે. હવે તમે સમજો કે આવી સારી લોકાલિટી હોય ને 40 ફ્લેટ હોય તો કેવી મજા આવે રહેવાની. આ પહેલો બેડરૂમ 15 બાય 11નો. મેઇન રોડ દેખાય છે અહીંયા વિન્ડોમાંથી. આ જો મેઇન રોડ દેખાય પરિમલવાળો.
આની અંદર જે ટોયલેટ મળે છે ને અટેચવાળું, એ બહુ જ મસ્ત સાઇઝ છે, 14 બાય 5. એટલે તમારું WC, basin અને શાવર પેનલ એક સાઈડ થઈ જાય અને બીજી સાઈડ તમે ત્યાં ડ્રેસ ડિઝાઇન કરાવી શકો. બતાવું તમને. જો આ દરવાજાની પાછળ છે ને તમે કબાટોને એવું બનાવી દો ને, તમારો આખો ડ્રેસ, ડ્રેસિંગ ટેબલ બધું સેટ થઈ જાય. મોટી જગ્યા છે. અને 331 વારના ફ્લેટમાં 32% કપાત, એટલે સાઇઝ સારી વાપરવા મળે. એટલે પાલડી કનેક્ટેડ છે અહીંથી, નવરંગપુરા કનેક્ટેડ છે. આવી ગયો તમારો ઘરનો બીજો બેડરૂમ. સાઇઝ છે આની 15.25 બાય 11. અહીંથી તમને ગાર્ડન દેખાશે, જે બાલ્કનીમાંથી દેખાતા હતા એ છે ને મસ્ત. લાઈફ ટાઈમ ક્યારેય વ્યૂ બ્લોક નહીં થાય, વેન્ટિલેશન જોરદાર, બ્રાઇટનેસ જોરદાર. મોટું ફેમિલી હો ને તમે, બે ભાઈ ત્રણ ભાઈ સાથે રહેતા હોય ને તો આ ઘર મસ્ત છે. 8 બાય 5નું તમને આમાં એટેચ મળે છે. કિંમતે બહુ જ મસ્ત છે, 2 કરોડ ને 65 લાખ, દસ્તાવેજનો ખર્ચો અલગ થાય, બ્રોકરેજ નથી, એટલે જરાય ચિંતા ના કરો ને પહોંચી જ જાઓ ફ્લેટ જોવા. આ ત્રીજો બેડરૂમ છે ને એ 12 બાય 15.5નો છે. સાઇઝ બધી મસ્ત છે અને એકેય રૂમ અંધારિયો નથી. જો અહીંથી મેઇન રોડ દેખાય પાછો. આમાં બાથરૂમ છે ને 8 બાય 5નો છે, ચોરસ બાથરૂમ છે એકદમ. બતાવું તમને, જો છે ને મસ્ત. આમાં તમે ડ્રેસ ડિઝાઇન કરાવી દો. એટલે આવી એમ્યુનિટીઝવાળી સારા લોકેશનની સ્કીમ તમે શોધતા હોય ને એ બી આવા રેટમાં, તો પહોંચી જાઓ મિત્રો, વેચાઈ જશે. તમને ખબર જ છે કે 7 Star Realty prime location ને પ્રાઇમ પ્રોપર્ટી લાવે છે. 13 બાય 10નો તમારો ચોથો બેડરૂમ, એટલે આને તમે બાળકોનો બેડરૂમ બનાવી દો, આમાં ફર્નિચર એ રીતનું કરો, મજા આવી જાય તમને રહેવાની. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આને Like કરો, વધુમાં વધુ Share કરો તમારા મિત્રો સાથે. જય હિન્દ, જય ભારત.